આમોદનગર સહિત તાલુકામાં 78મા સ્વતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ આમોદનગર સહિત તાલુકામાં આજ આજરોજ 78મા સ્વતંત્ર્ય પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવી હતી દેશભક્તિના ગીતો સાથે આમોદનગર ગુંજી ઉઠ્યું હતું આમોદનગર પાલિકા ખાતે પાલિકા પ્રમુખ જલપાબેન પટેલના હસ્તે આન બાન સાન સાથે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો આ પ્રસંગે આમોદનગરના વેપારીઓ રાજકીય આગેવાનો પ્રબુદ્ધ નાગરિકો પાલિકા સદસ્યો વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સફાઈ કામદારોને તેમની શ્રેષ્ઠ કામગીરી બદલ પાલિકા પ્રમુખ તેમજ સદસ્યોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા ત્યારબાદ આમોદ પાલિકા કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તબીબ અધિકારી ડોક્ટર કિરણ મકવાણાના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો જેમાં પેરામેડિકલ સ્ટાફ દર્દીઓ સહિત આસપાસના લોકોએ હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી આમોદ પોલીસ મથકે એએસઆઈ શંકરભાઈ વાવજીના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો જેમાં આમોદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર રાજેન્દ્રસિંહ અસવાર સહિત પોલીસ જવાનોએ હાજર રહી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી આ ઉપરાંત આમોદનગરની વિવિધ શાળાઓમાં પણ ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી હતી નગરપાલિકા વિસ્તારમાં આમોદના નગરપાલિકાના આંગણામાં વિઠોદનમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનું માધ્યમ કરવામાં આવ્યું જેમાં નગરપાલિકા પ્રમુખના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન થયું આજરોજ નગરપાલિકા વિસ્તારના વેપારી ગણ પ્રસિદ્ધ નાગરિકો વિવિધ શાળાના બાળકો ગામના આગેવાનો અને વિવિધ મોરચાના મુદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા તે માટે એમની રાષ્ટ્રપ્રેમીને હું સાક્ષ નમન કરું છું આજના આપણા દેશની જે આઝાદી અને સ્વતંત્રતા આપણે જોઈ રહ્યા છીએ તેના માટે જેઓએ પોતાના જાન સવર કરી અને બલિદાન મોડ્યું છે તેવા વીર શહીદોને પણ હું સત સત નમન કરું છું સાથોસાથ આમોદનગરમાં ની ભાવના જળવાઈ રહે અને ઉત્તરોત્તર આપણો દેશ પ્રગતિ કરે પાઠવું છું આપણા રાષ્ટ્રીય પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમનું સ્વપ્ન છે કે વિકસિત ભારત અને વિકસિત ભારતની ફિલ્મ હેઠળ આજે ધ્વજવંદનનો કાર્યક્રમ થયો તો એના માટે મારું કામ પણ વિકસિત આમોદ બની રહે તેવી શુભકામનાઓ સાથોસાથ પંચાયતની પાર્લામેન્ટ સુધી જે કોઈ પ્રશાસન ગામના વિકાસ માટે સહભાગી થયું છે તે સૌનો હું અને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો